નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદ LCBએ લીમખેડાના વિશ્રામગૃહ પાસેથી રૂપિયા એક પોઈન્ટ બાસઠ લાખના દારૂ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા, એક ફરાર. દાહોદ જિલ્લાના લીમખેડા ગામના વિશ્રામગૃહ પાસે રસ્તા પર દાહોદ એલસીબી પોલીસે નાકાબંધી દરમિયાન એક બોલેરો ફોર વ્હીલર ગાડીમાંથી વિદેશી દારૂનો રૂપિયા એક લાખ બાસઠ હજાર ચારસો એંસીના પ્રોહી જથ્થા સાથે ગાડીની કિંમત મળી કુલ રૂપિયા છ લાખ બાસઠ હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક સહિત બે ઇસમોની પોલીસે અટકાયત કરી હતી, જ્યારે એક ઇસમ પોલીસે ચક ચકમો આપી નાસી જવામાં સફળ રહ્યો હતો. દાહોદ એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે લીમખેડા વિશ્રામ ગૃહ પાસે રસ્તા પર નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરાતા તે સમયે ત્યાંથી બાતમીની દર્શાવેલ એક બોલેરો ફોર વ્હીલર ગાડી પસાર થતા પોલીસે સાબદી બની હતી અને બોલેરો ફોર વ્હીલર ગાડી નજીક આવતા સાથે તેને ચારે તરફથી ઘેરી લઈ ગાડીમાં સવાર ચાલક રીતેશ મકનસિંહ ચૌહાણ અને તેની સાથેનો વિશાલ હિમસિંગ બારિયા બંને રહે છે અને નાઓની પૂછપરછ કરતા પોલીસને સંતોષકારક જવાબ ન મળતા પોલીસે બોલેરો ફોર વ્હીલર ગાડીની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની કુલ બોટલ નંગ એક હજાર એકસો ચાર, કિંમત રૂપિયા એક લાખ બાસઠ હજાર ચારસો એંસીના પ્રોહી જથ્થા તથા સાથે બોલેરો ફોર વ્હીલર ગાડીની કિંમત મળી પોલીસે કુલ રૂપિયા છ લાખ બાસઠ હજાર ચારસો એંસીનો મુદ્દામાલ કબજે કરી ઉપરોક્ત ઝડપાયેલ બંને ઇસમોની પૂછપરછ કરતા તેઓની સાથે અન્ય એક ઇસમ લક્ષ્મણ ડામોર નો પણ હોવાનું જણાવ્યું હતું અને તે દૂરથી પોલીસને જોઈ નાસી ગયો હોવાનું ઉપરોક્ત બંને ઇસમોએ પોલીસને જણાવ્યું હતું. આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે લીમખેડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.